એવી કઈ ચીજ છે જેને જેટલી ખેંચીએ એટલી નાની થઈ જાય છે? સાચો જવાબ છે બીડી કે સિગરેટ. એ શું છે જેને આપણે સવારે જ કરીએ છીએ, રાતના નહીં? સાચો જવાબ છે બ્રેકફાસ્ટ. એવું શું છે જે તડકામાં સુકાતું નથી? સાચો જવાબ છે પરસેવો. એવો કયો દેશ છે જેનો પ્રથમ અક્ષર કાપી નાખી તો એક ખાવાની ચીજનું નામ આવે? સાચો જવાબ છે જાપાન. જા કાઢી નાખી તો પાન આવે. ચાલે છે પણ જીવ નથી, હાલે છે પણ પગ નથી, ખવાય છે પણ ખૂટતો નથી, બેઠક છે પણ બાજટ નથી. બતાવો શું? સાચો જવાબ છે હિંચકો.